છેલ્લું ભજન છે ને એ સાથે આવશે. એટલે પરમાત્માએ આપણને વળી વળી અને ભજન કરવાનું આપણને બહુ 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 એટલો બધો ઠપકો આપ્યો છે. એટલા વાણી, એટલા ભજનો, એટલા કથાઓ એ આપણને એ પરમાત્માનું નામ લેવા માટે યાદ કરે છે. આવો આપણે એવા એક મહાપુરુષનું જે એક ભજન છે એને આપણે યાદ કરીએ. પેલા પહેલા નામ ગણેશ નારે અને આગળ દસીદ નારી ભાઈ રે સાધુ સંતો તારો બેડો રે બાવરો રે. સતગુરુએ આલી અમને અમર નિશાની ભાઈ રે સાધુ. અરે પૂરા સંતોએ આલી અમને અમર નિશાની ભાઈ રે સાધુ. અરે સંતો તારો બેડો રે બાવરો રે. આ કાયા રે લકી રે કોળા આગળે રે. અને એ તો પાણી રે પડતો ને ભૂસાઈ જાય ભાઈ રે સાધુ. આ કાયા રે લગોણી કોરા આગળે રે. અને એ તો પાણી રે પડતને ભૂસાઈ જાય ભાઈ રે સાધુ. સંતો તારો બેડો રે બાવરો રે. અરે સદગુરુએ અમને અમર નિશાની ભાઈ રે સાધુ. અરે પૂરા સંતો આલી અમને અમર નિશાની ભાઈ રે સાધુ. સંતો તારો બેડો રે વાવરો રે. આ આ મોદડો હાલ્યો રે બો ચાટ મારે, અને એને રસ્તાની રે ગમના હોય ભાઈ રે સાધુ. આ કોદડો હાલ્યો રે બો ચાટ મારે, અને એને રસ્તાની રે ગમના હોય ભાઈ રે સાધુ. અરે સંતો તારો બેડો રે વાવરો રે. અરે સતગુરુએ આલી અમને અમર નિશાની ભાઈ રે સાધુ. અરે પૂરા સંતોએ આલી અમને અમર નિશાની ભાઈ રે સાધુ. તારો.
હે ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. હે માનવ વિશ્વાસ કરીને સમય બને સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા આવું છું. શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા આવું છું. રજા સિવાય અંદર ન આવો, રજા સિવાય આવો એ વાંચીને વયો જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી.